Surat શહેરમાં સતત વધી રહેલા આપઘાતના કિસ્સાઓને લઈને સુરત મહાનગરપાલિકાએ તાપીના બ્રિજ પર તાર ફેન્સિંગ કરવાનો નિર્ણય કર્યો. અત્યાર સુધી અનેક લોકોએ Tapi નદીના બ્રિજ પર Tapi નદીમાં છલાંગ લગાવીને આપઘાત કર્યો હતો, ત્યારે કાપોદ્રા Tapi બ્રિજ પરથી આપઘાત અટકાવવા માટે લોખંડની રેલિંગની ઉપર તાર ફેન્સિંગ લગાવવામાં આવ્યા. આપઘાતના સંખ્યા દિવસે ને દિવસે સુરત શહેરમાં વધી રહી છે. અનેક લોકો અગમ્ય કારણોસર આપઘાત કરી રહ્યા છે. તેમાં ખાસ કરીને Tapi નદી પર બનાવવામાં આવેલા બ્રિજ ઉપરથી અનેક લોકો તાપીમાં ભૂસકો મારી આપઘાત કરે છે. એક સમયે સુરતના કાપોદ્રા અને મોટા વરાછા વિસ્તારને જોડતો Tapi બ્રિજ સુસાઇડ પોઇન્ટ તરીકે ઓળખીતો હતો. છેવટે ત્યાં લોખંડની રેલિંગ બનાવવામાં આવી, તેમ છતાં પણ અનેક લોકો આ લોખંડની રેલી ઉપર ચડીને પણ તાપીમાં ઝંપલાવતા હતા. અનેક વખત રેલિંગ પર ચડેલા લોકોને ત્યાંથી પસાર થતા રાહદારીઓ ઉતારીને આપઘાત કરતા રોક્યા. તેમ છતાં પણ આપઘાતના કિસ્સાઓમાં વધારો થતાં આ રેલિંગ ઉપર તાર ફેન્સિંગ કરી દેવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકા દ્વારા આપઘાત કિસ્સાઓને રોકવા માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. તાર ફેન્સિંગ કરી દેવાના કારણે લોકો લોખંડની રેલિંગ પરથી કૂદી શકશે નહીં. આમ આપઘાત કરનાર લોકોને બચાવવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા એક આગવું કદમ ઉઠાવવામાં આવ્યું છે. Bureau report, Daily India T V, Surat.